મારા ન્યૂ બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે ને આજે રક્ષાબંધનનો તહેવાર છે, પવિત્ર તહેવાર છે. આ બેન પોતાના ભાઈની રક્ષા માટે આ રાખડી બાંધતી હોય છે અને આપને મારો આ વિડીયો ગમે તો એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો દોસ્તો.
હા, રાજપૂતાના તિલક થઈ ગયા.
રાજપૂતાના તિલક.
હા.
ભાઈ, હવે તો હવે
હા ભાઈ, આ એ તો એવું તો આ બરાબર છે.
આપણો ગામ મળી ખબર છે ને આપણે?
બેટા, મને તું ચાલ.
સાચોર છે ને, સાચોર આપણે ઝાલોદ જિલ્લાનો.
ના, એને જોવા
ક્યાં?
ભલે તું આય.
બહુ ગરમી લાગે યાર.
ભલે ગરમી થોડી, લાઈટ બંધ કર દો લા.
જો જે જે કર.
હા હા.
લાંબા કરતા.
વાંધો નહીં તો.
ખવાય ખવાય.
મારે બી ઉપવાસ હો.
કીધું હશે ખાલી બે કેળા લેતા આવે ચાલો.
ના ભાઈ.
એટલે ભાઈ નહીં બેટા, અમારે બી ઉપવાસ છે ભાઈ.
ઓ બાપા.
ખાઈ જા આખો. હા, પુઈને ખવડાવવાનું કે મોટા પપ્પા કે તમે પુઈને ખવડાવજો.
સામે જોજો.
એ બાપા, અમને લઈ જાઓ.
મને ભાઈ ફોટો પાડજો.
આ એ બહુ ડાહી હલવો જોયો ને એટલે જઈને ઊભી હે જો.
બધું ચાલે જ છે.
ના, ના, આ લોકોને ખવડાવી દે. પેલા આમ લોકોને ખવડાવવાનું.
થોડો કરજો.
હલવાની પેટ ભરાઈ જશે.
હારું તો.
ભાઈ, તમારું ખાવા બગડશે, મને ના કહેતા.
ના તો ટિફિન ભરીને આલું, હું તો આજે ના ખાવા દઉં એટલે.
અશ્વી.
હા, તો કઈ વાંધો નહીં, અમે બનાવીશું ને એ જ ખાઈ લઈશું.
આની અંદર કઈ હોય ના.
ના, કશું નથી બાપા, રમકડા રમકડા.
શું કહેવું હે બેટા?
લો, હવે તમે બે ભાભીઓ આવી જાઓ.
અરે.
ફોટા પાડજે લીલી મને.
એ તો ચાંદલોડિયા જવાનું.
લીલી, સામે જો. વિડીયો ઉતારજે છે.
બે યાર, વિપુલ કુમાર કેમ નહીં આવતો?
ફોને નહીં ઉપાડતા હોય, હું શું કરું?
ગયા તો અહીંયા.
બે ફોન કર્યા, ઉપાડતો જ નહીં તો.
ના, મને આવજે.
બે મિનિટ આપો તો બીટુ.
મને ના ખવડાવો.
ના, એવું થોડી વાર.
પેલા તમે તો ખાઓ.
જય ગણેશ.
જય
જય ગણેશ.
હમ.
બે મિનિટ બીટુ, આમ આવો ને.
મારે સવારના
હા.
તમને તો નહીં આવડે.
મેં
એ સર. એ
લે, પકડો.
જવા દે.
મોટા પપ્પાની સામે જુઓ.
તને ખબર તો છે.
આમ જો.
સામે જો.
ચલો, વિડીયો ઉતરો. હલો દોસ્તો, રાખડી બાંધી દીધી છે. આપ સૌને હેપી રક્ષાબંધન. આવજો દોસ્તો.